તો ગજેન્દ્ર જે છે, હાથી, એ માણસની જે જડ વૃત્તિ કે જડ બુદ્ધિ જે કહીએ એને દર્શાવે છે. અને જે ગ્રાહ જે છે, જે ગળી જાય છે, ગ્રાહ જે છે, જે ગજેન્દ્રનો પગ પકડી લે છે, તે ઇલ્યુઝન છે, એટલે કે માયા છે. અને ભગવાન આવીને બચાવે છે, તે પ્રોટેક્શન છે. તો હવે આજના આપણા વ્યવહારિક જીવનમાં આનું શું તાત્પર્ય છે? તો આપણું જ્યારે પારિવારિક જીવન હોય, સંસ્થા હોય, સ્થાન હોય, એમાં કંઈક ક્લેશો ઉદ્ભવતા હોય કે કોઈ સંકટ આવી પડ્યું હોય અને એ વખતે કોઈ વ્યક્તિ વિશેષ આવે જે સ્વયં ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ હોય, આવી અને આપણા પરિવારના, આપણા જીવનના કે આપણી મુશ્કેલીઓ એ બધી જ વસ્તુઓને પોતાના પરિશ્રમથી, પોતાના ભાવથી દૂર કરી દે અને આપણું જીવન, આપણું ઘર, આપણું સ્થાન કે આપણી સંસ્થા એ વૈકુંઠ લોક સમાન બનાવી દે ને, તે ગજેન્દ્ર મોક્ષનું સરળમાં સરળ તાત્પર્ય છે.